ભરૂચમાં ખનીજ માફિયા બેફામ બન્યા છે. દયાદરા ગામ નજીક ખનીજ ચોરીનો ચોરોનો દાદાગીરીનો વિડીયો પણ સામે આવ્યો. રેતીની ચોરી કરતા ટ્રકનો ખનીજ વિભાગના અધિકારીએ પીછો કરતા પકડાઈ જાય તે પહેલા જ ખનીજ અધિકારીની કાર આગળ જ રેતી ખાલી કરી દેવામાં આવી. ખનીજ માફિયાઓની દાદાગીરીનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં સ્પષ્ટ જોઈ રહ્યા શકાય છે કે બેફામ બનેલા ખનીજ માફિયાઓને પોલીસ કે ખનીજ ખાણ ખનીજ વિભાગનો કોઈ જ ડર નથી. ડરને બદલે જાણે ખનીજ વિભાગને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ઉલટા ચોર કોટવાલ કો ડાંટે, આ યુક્તિની જેમ ખનીજ માફિયાઓ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને ડરાવવાનો પ્રયાસ કરતા હોય તેવું દ્રશ્ય પરથી ફલિત થઈ રહ્યું છે. ભરૂચમાં ખનીજ માફિયા બેફામ બન્યા છે. દયાદરા ગામ નજીક ખનીજ ચોરીનો ચોરોનો દાદાગીરીનો વિડીયો પણ સામે આવ્યો. રેતીની ચોરી કરતા ટ્રકનો ખનીજ વિભાગના અધિકારીએ પીછો કરતા પકડાઈ જાય તે પહેલા જ ખનીજ અધિકારીની કાર આગળ જ રેતી ખાલી કરી દેવામાં આવી.